અમરેલીમાં આ વર્ષે સ્વતંત્રતા દિવસના મુખ્ય જિલ્લા કક્ષાનો કાર્યક્રમ વડિયા તાલુકામાં યોજાનાર છે. કાર્યક્રમને લઈ વિવિધ તૈયારીઓ સમગ્ર જોરશોરથી ચાલુ છે. જિલ્લાની વિવિધ શાખાઓને તંત્ર દ્વારા આયોજનને વ્યવસ્થિત અને ભવ્ય બનાવવાની દિશામાં કામગીરી શરૂ થઈ. આવતીકાલે તારીખ તેર ઓગસ્ટ વડિયામાં પંદરમી ઓગસ્ટના કાર્યક્રમનું રિહર્સલ યોજવામાં આવશે. આ રિહર્સલમાં જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં વિવિધ સેનાદળો, વિદ્યાર્થીઓ, શાસકીય વિભાગોની ટીમો ભાગ લેશે. જિલ્લા કલેક્ટરે માહિતી આપી હતી કે કાર્યક્રમ દરમિયાન દેશભક્તિ આધારિત સાંસ્કૃતિક કાર્યક્રમો, પરેડ, ધ્વજવંદન અને વિભિન્ન શાખાઓની પ્રદર્શનાત્મક ઝાંખીઓ રજૂ થવાની છે.
વર્ષે પંદર ઓગસ્ટના કાર્યક્રમ વડિયા તાલુકામાં, જિલ્લા કક્ષાના કાર્યક્રમ વડિયા તાલુકામાં આયોજન કરવાના જઈ રહ્યા છે. એમાં બધી તૈયારી થઈ ગઈ છે. કાલે અમારી રિહર્સલ પર છે, ફૂલ ડ્રેસ રિહર્સલ, અને વડિયા તાલુકાના જો આપણા સ્કૂલ છે એના ગ્રાઉન્ડમાં કાર્યક્રમ થશે અને તંત્ર તરફથી બધી તૈયારી પૂર્ણ થઈ ગઈ છે. આજે તિરંગા યાત્રા પણ થઈ હતી, જેમાં Amreli શહેરમાં, આખા જિલ્લામાં, Amreli શહેર અને બીજા તાલુકાઓમાં પણ તિરંગા યાત્રા પણ યોજવાઈ હતી અને સરસ રીતે આ કાર્યક્રમ પણ.